આપણે અગાઉના વિડીયોમાં બહુપદી પી ઓફ એક્સનું સાદુરૂપ આપ્યું હતું, પરંતુ હજુ પણ તેના બીજ સરળતાથી શોધી શકાય એવું લાગતું નથી. મૂળભૂત રીતે બહુપદીની ઘાત 47 હતી, જેનાથી આપણે તેનું સાદુરૂપ આપીને તેને એક્સ અને એક્સની 23 ઘાતના ગુણાકારના સ્વરૂપમાં દર્શાવી. આપણા પ્રશ્નમાં બીજ ઘણા જ મહત્વના છે, પરંતુ હજુ પણ આપણે તેના બીજ સરળતાથી શોધી શકીએ એવું લાગતું નથી. અને અહીં આ જે ભૂરો ભાગ છે તેને તમે શાંત સમગુણોત્તર શ્રેણી તરીકે જોઈ શકો, જેનો સામાન્ય ગુણોત્તર એક્સ છે. અને મેં તમને બીજા વિડીયોમાં બતાવ્યું હતું કે શાંત સમગુણોત્તર શ્રેણીનો સરવાળો કઈ રીતે શોધી શકાય. આપણે અહીં તે જ સમાન રીતનો ઉપયોગ કરીશું, જેથી આપણને તેના બીજ શોધવામાં સરળતા રહે. હવે આપણે આ જે ભૂરો ભાગ છે તેને એસ કહીશું. માટે એસ બરાબર એક્સની 23 ઘાત વત્તા એક્સની 22 ઘાત વત્તા એક્સ વત્તા 1. અહીં આ ભાગ તે એસ છે. હવે આપણે આ એસનો ગુણાકાર એક્સ સાથે કરીએ. માટે એક્સ ગુણ્યા એક્સની 23 ઘાત એક્સની 24 ઘાત થશે વત્તા એક્સ ગુણ્યા એક્સની 22 ઘાત એક્સની 23 ઘાત થશે વત્તા અહીં એક્સની 21 ઘાત છે ગુણ્યા એક્સ એક્સની 22 ઘાત થશે વત્તા આ રીતે આગળ જઈ શકાય. એક્સ ગુણ્યા એક્સ જે એક્સનો વર્ગ થાય વત્તા એક્સ ગુણ્યા 1 એક્સ થાય. હવે આપણે આ એક્સ ગુણ્યા એસને આ એસમાંથી બાદ કરીએ તો આપણને અહીં શું મળે? સમીકરણની ડાબી બાજુએ એસ ઓછા એક્સ એસ મળશે અને સમીકરણની જમણી બાજુ આ બધા જ પદ કેન્સલ થઈ જાય, આ બધા જ કેન્સલ થઈ જાય અને આપણી પાસે ફક્ત 1 ઓછા એક્સની 24 ઘાત બાકી રહે. 1 ઓછા એક્સની 24 ઘાત. સમીકરણની બંને બાજુ -1 વડે ગુણીએ, જેથી આપણે તેને થોડા સરળ સ્વરૂપમાં ફેરવી શકીએ. માટે એક્સ એસ ઓછા એસ બરાબર એક્સની 24 ઘાત ઓછા 1. હવે અહીંથી એસને સામાન્ય લઈએ, જેને હું અહીં લખીશ. માટે એસ ગુણ્યા એક્સ ઓછા 1 બરાબર એક્સની 24 ઘાત ઓછા 1. માટે કહી શકાય કે સરવાળો બરાબર એક્સની 24 ઘાત ઓછા 1 ભાગ્યા એક્સ ઓછા 1. આમ અહીં આ જે ભૂરા રંગમાં લખ્યું છે આપણે તેનું સાદુરૂપ આ પ્રમાણે આપ્યું, એક્સની 24 ઘાત ઓછા 1 ભાગ્યા એક્સ ઓછા 1. યાદ રાખો કે આપણે અહીં એવા બીજ શોધવા માંગીએ છીએ જેમના વર્ગમાં કાલ્પનિક ભાગ હોય. આપણે એ પણ જાણીએ છીએ કે આ બહુપદીનું એક બીજ એક્સ બરાબર 0 છે, કારણ કે જો પી ઓફ એક્સ બરાબર 0 લઈએ તો એક્સ બરાબર 0 થાય. 0નો વર્ગ હજુ પણ 0 જ થશે, માટે તેની પાસે કોઈ કાલ્પનિક ભાગ નથી, માટે તે આપણા માટે મહત્વનું નથી. હવે બીજી યાદ રાખવા જેવી બાબત એ છે કે આપણે આના કોઈ પણ બીજને બે વાર ગણવા નથી માંગતા. આપણે પ્રશ્નને ફરીથી વાંચીએ. અહીં એવું બની શકે કે કોઈ બીજ બે વખત પુનરાવર્તિત થાય, તમે એવું વિચારી શકો, પરંતુ આપણી પાસે અહીં 23 ભિન્ન બીજ છે. તેઓ આપણને અહીં કહી રહ્યા છે કે Z1 Z2 થી લઈને ZR એ P of એક્સના ભિન્ન શૂન્ય છે, P of એક્સના ભિન્ન શૂન્ય છે. માટે આપણે હવે આ 23 ભિન્ન શૂન્ય પર જ ધ્યાન આપીએ. આપણે તે 23 શૂન્યોને બે વખત ગણવાના નથી. આપણે તેમના કાલ્પનિક ભાગને બે વખત ઉમેરવાના નથી. આપણે તેને ક્યુ ઓફ એક્સ કહીએ. ક્યુ ઓફ એક્સ બરાબર અહીં આ ભાગ, આપણે ફક્ત ક્યુ ઓફ એક્સના બીજ પર જ ધ્યાન આપવાનું છે. એક્સની 23 ઘાત વત્તા એક્સની 22 ઘાત વત્તા એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા 1. આપણે તેનો વર્ગ લઈએ છીએ, માટે દરેક બીજ બે વખત આવશે, પરંતુ આપણે તેને ગણવાની જરૂર નથી. આપણા માટે ફક્ત ભિન્ન બીજ મહત્વના છે. આપણી પાસે આ બહુપદીના બીજના વર્ગોના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમતનો સરવાળો મહત્વનો છે અને આપણે હમણાં જ શોધ્યું કે આના બરાબર આ થશે. આપણે ક્યુ ઓફ એક્સને બીજી રીતે પણ વ્યાખ્યાયિત કરી શકીએ, આ ગુણ્યા એક્સ ઓછા 1. આમ ક્યુ ઓફ પાસે તે બધા જ સમાન ભિન્ન બીજ હશે જે પી ઓફ એક્સના પણ બીજ છે, પરંતુ અહીં એક વધારાનું બીજ આપણને એક્સ બરાબર 1 મળે છે અને એક્સ બરાબર 1 એ આનું બીજ નથી, કારણ કે જો તમે અહીં એક્સ બરાબર 1 મૂકો તો તમને 24 મળે, જેના બરાબર 0 નથી. હવે આના બરાબર આ ભાગ જે આ છે, એક્સની 24 ઘાત ઓછા 1 ભાગ્યા એક્સ ઓછા 1 ગુણ્યા એક્સ ઓછા 1, જેના બરાબર એક્સની 24 ઘાત ઓછા 1. હવે આપણે હમણાં જ કહ્યું તે પ્રમાણે અહીં આ ભાગના બીજ સિવાય કે એક્સ બરાબર 1 એ આ બહુપદીના બીજને સમાન થશે, કારણ કે આપણે સરળતા ખાતર અહીં આ બીજ 1ને ઉમેર્યું છે. અને હવે આ બહુપદીના બીજની ગણતરી કરવી ખૂબ સરળ છે. આપણે આ બહુપદી બરાબર 0 લઈએ અને હવે બંને બાજુ 1 ઉમેરીએ, માટે આપણને એક્સની 24 ઘાત બરાબર 1 મળે. યાદ રાખો કે અહીં આના 24 બીજ છે, તેમાંનું એક બીજ 1 છે, તેમાંનો એક બીજ એક્સ બરાબર 1 છે, આપણે તેને અવગણીએ છીએ. આપણા માટે બાકીના 23 બીજ મહત્વના છે અને આ 23 બીજ એવા છે જેના બરાબર 1 નથી. આપણે તેમનો વર્ગ કરવા માંગીએ છીએ અને પછી તેમના કાલ્પનિક ભાગની નિરપેક્ષ કિંમત લેવા માંગીએ છીએ. આપણે તેને થોડું સમતલ પર સમજવાનો પ્રયત્ન કરીએ. આપણે એકની 1ના છેદમાં 24 ઘાત કઈ રીતે શોધી શકીએ? આપણે અહીં સંકર સમતલ દોરીએ, જે કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ વાસ્તવિક અક્ષ છે અને આ કાલ્પનિક અક્ષ. એક અહીં આવશે. તેની પાસે કોઈ કાલ્પનિક ભાગ નથી, પરંતુ આપણે તેને ફરીથી લખી શકીએ. એકને આ રીતે લખી શકાય, ઈની આઈ ગુણ્યા 0 ઘાત, જે ઈની 0 ઘાત જ થશે અને તેના બરાબર 1 થાય. અથવા જો આપણે રેડિયન સાથે કામ કરી રહ્યા હોઈએ તો તેમાં 2 પાઈ ઉમેરી શકીએ. આમ 1 બરાબર ઈની આઈ ગુણ્યા 0 ઘાત, જેના બરાબર ઈની 2 પાઈ આઈ ઘાત થશે. જો તમે એક વખત 2 પાઈ ઉમેરો તો તમે આ સંકર સમતલમાં એક વખત પરિભ્રમણ કરશો. જો તમે બીજી વખત ઉમેરો તો તમે બીજી વખત તેની ફરતે જશો. માટે આના બરાબર ઈની 4 પાઈ આઈ ઘાત, જેના બરાબર ઈની 6 પાઈ આઈ ઘાત, જેના બરાબર ઈની 8 પાઈ આઈ ઘાત. આશા છે કે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે જો આપણે આ શોધવા માંગતા હોઈએ તો આપણે આ આખાની 1ના છેદમાં 24 ઘાત લઈ શકીએ, એટલે કે આપણે આ બધાને 24 વડે ભાગી શકીએ. આપણે અહીં આ બધાને 24 વડે ભાગીશું. 24 વડે ભાગીએ. હવે અહીં આ પ્રથમ બીજ શું થાય? તે ઈની 0ના છેદમાં 24 ઘાત થશે, એટલે કે ઈની 0 ઘાત જ થાય અને તેના બરાબર 1 થાય. અને આપણે તે બીજને અવગણીએ છીએ, કારણ કે આ બહુપદીનું સાદુરૂપ આપવા આપણે તેમાં 1 ઉમેર્યું હતું. હવે આ બીજ શું થશે? તે ઈની પાઈના છેદમાં 12 આઈ ઘાત થાય, જેના બરાબર કોસાઇન ઓફ પાઈના છેદમાં 12 વત્તા આઈ ગુણ્યા સાઇન ઓફ પાઈના છેદમાં 12. જો તમે આ બીજને સમતલમાં દર્શાવવા માંગો તો તે પાઈના છેદમાં 12 જેટલા ખૂણે આવશે. જો આપણે તેને ડિગ્રીના સંદર્ભમાં વિચારીએ તો તે 15 અંશ થાય, માટે તે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે આના બરાબર શું થાય? તે ખૂણો પાઈના છેદમાં 6 થશે. આ ખૂણાથી બમણો થાય 30 અંશ, માટે તે અહીં આવે અને તે બીજ કંઈક આ પ્રમાણે દેખાય. ધ્યાન આપો કે આ બંને પણ એકબીજાથી પાઈના છેદમાં 12 જેટલા દૂર છે. ત્યારબાદ અહીં આ પાઈના છેદમાં 4 થશે, તે અહીં આવે 45 અંશ, જો તમે ધ્યાન આપશો તો દરેક વખતે આપણે આ પ્રથમ બીજના ઘાતને ઉમેરી રહ્યા છીએ. આપણે તેને પાઈના છેદમાં 12 વડે વધારી રહ્યા છીએ. યાદ રાખો કે આપણા માટે ફક્ત તેમના વર્ગનો કાલ્પનિક ભાગ જ મહત્વનો છે. સૌપ્રથમ કયા કયા બીજ આવશે તેના પર ધ્યાન આપીએ. આપણે અહીં એકમ વર્તુળ દોરી શકીએ અને પછી તેને 24 સરખા ભાગમાં વિભાજિત કરી શકીએ. હું તેને અહીં ફરીથી દોરીશ. અહીં આ મારું સમતલ છે. આ પ્રમાણે આપણે અહીં એકમ વર્તુળ દોરીએ. આ રીતે બધાનું જ મૂલ્ય 1 આવશે. આ એક બીજ થાય, પરંતુ આપણી પાસે 24 બીજ છે, તેથી આપણે આ એકમ વર્તુળના 24 ભાગ કરીશું. આપણી પાસે અહીં 4 વિભાગ છે, માટે દરેક વિભાગમાં 6 બીજ આવશે. અહીં આ પાઈના છેદમાં 12, 2 પાઈના છેદમાં 12, ત્યારબાદ પાઈના છેદમાં 4, અહીં આ પાઈના છેદમાં 3, આ 5 પાઈના છેદમાં 12 અને આ પાઈના છેદમાં 2. આપણે પછીના વિડીયોમાં આગળ જોઈશું.